સુરત જિલ્લાના કામરેજમાં ઓરિસ્સાથી ટ્રકમાં લવાયેલા 70 લાખથી વધુના ગાંજા સાથે LCBની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા ગાંજાની કિંમત 75 લાખથી વધુ છે. પોલીસે અન્ય મુદ્દામાલ મળી 90 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીને ગાંજો આપનાર અને અહીં ગાંજો લેનાર બંને ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત જિલ્લા એલસીબી પોલીસને બાતમી મળી હતી કે વલથાણ ગામે કામરેજ તરફ જતા ટ્રકમાં ચોરખાનું બનાવી તેમાં ગાંજો લઈ જવામાં આવી રહ્યો છે. જેથી પોલીસે બાતમીવાળો ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા તેમાં ચોરખાનું બનાવ્યું હતું, જેમાંથી મોટો જથ્થો ગાંજાનો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે તપાસ કરતા 746.990 કિલોગ્રામ ગાંજો ટ્રકમાંથી ઝડપાયો હતો, જેની કિંમત 74 લાખથી વધુ રૂપિયા હતી. આ સાથે પોલીસે 15 લાખનો ટ્રક તથા ડ્રાઈવર અને ક્લીનર પાસેથી મળેલા મોબાઈલ અને અન્ય મુદ્દામાલ મળી 90 લાખથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ટ્રક ડ્રાઈવર સંજય અને ક્લીનર કાલિયા પ્રધાનની પૂછપરછ કરતા ઓરિસ્સાથી ગુપ્ત ચોરખાનું બનાવી ગાંજાનો જથ્થો ભરીને ગુજરાતમાં નેશનલ હાઈવે નંબર 48 પર 84 ટોલનાકાની આગળ નવી પારડી ખાતે હજીરા જતા રોડ પર હોટેલ પર ઊભા રહેતા, જ્યાં અજાણ્યો શખ્સ ગાંજાના જથ્થાને ટ્રક લેવા સાયણ તરફથી આવનાર હતો. ટ્રકમાં ગાંજો આલોક નામના શખ્સે ભરાવી દીધો હતો, જે ટ્રક મહારાષ્ટ્રના નવાપુર સુધી શરત પ્રધાન ઉર્ફે સાંઈરામ રાજેન્દ્ર પ્રધાન હંકારી લાવ્યો હતો. ખુરદા અને ભુવનેશ્વરની વચ્ચે ગાંજાનો જથ્થો ભરેલ ટ્રક બાપુજી નામનો ડ્રાઈવર આપી ગયો હોવાની કબૂલાત કરતા એલસીબી પોલીસે આલોક, શરદ પ્રધાન ઉર્ફે સાંઈરામ અને બાપુજી તથા સાયણથી ગાંજાનો જથ્થો લેવા આવનાર અજાણ્યા શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. હાલ પોલીસે 70 લાખથી વધુનો ગાંજાનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ Stand Strong Against Drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાના આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70, MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ.
જેના અનુસંધાને નેશનલ હાઈવે 48 ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે MH 40 CT 3471, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત 74,69,990 છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને 90,01,870 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.
Bureau report, S24 News, Surat.